તો અગ્નિકાંડને લઈ હવે પ્રથમવાર જે પ્રદેશ ભાજપ છે તેમની પ્રતિક્રિયા સામે આવી રહી છે. એક નિર્ણય લેવામાં આવ્યો છે ભાજપ તરફથી. રાજકોટ અગ્નિકાંડને લઈ પ્રદેશ ભાજપ એટલે કે ગુજરાત ભાજપે મોટો નિર્ણય કર્યો છે. ચાર જૂને લોકસભાના પરિણામ આવવાના છે અને હવે એવું કહેવાય રહ્યું છે કે પરિણામોની રાજ્યભરમાં ઉજવણી નહીં કરાય. પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પણ અમે ઉજવણી નહીં કરીએ. બે દિવસ પહેલા પણ આવી પ્રેસ કોન્ફરન્સ કરાઈ હતી. ફટાકડા, ફૂલોના હાર, મીઠાઈ સહિતની ઉજવણી ન કરવા સૂચન આપવામાં આવ્યું છે. તો રાજકોટ ઘટના બાદ હવે શોક વ્યક્ત કરવા ભાજપે આ નિર્ણય કર્યો છે. રાજકોટ અગ્નિકાંડને લઈ પ્રદેશ ભાજપે મોટો નિર્ણય કર્યો કે કમલમ ખાતે પણ કોઈ ઉજવણી નહીં થાય, કોઈ મીઠાઈ વેચવામાં નહીં આવે, ફટાકડા ફોડવામાં નહીં આવે, વિજય સરઘસ પણ કાઢવામાં નહીં આવે તેવી જાહેરાત કરવામાં આવી છે. પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે ઉજવણી નહીં થાય એટલે કે ન માત્ર રાજકોટ પરંતુ આખા ગુજરાતમાં કોઈ પણ પ્રકારની ઉજવણી નહીં થાય તેવો નિર્ણય ગુજરાત ભાજપે કર્યો છે. ફૂલોના હાર પહેરવામાં નહીં આવે, વિજય સરઘસ કાઢવામાં નહીં આવે, ફટાકડા નહીં ફોડાય, મીઠાઈ વેચવામાં નહીં આવે તેવું કહેવામાં આવ્યું છે. સંવાદદાતા નિકુંજ જાની અમારી સાથે જોડાઈ ગયા છે. નિકુંજ, પ્રદેશ ભાજપ તરફથી આ નિર્ણય કરવામાં આવ્યો છે, ભલે મોડે મોડે પરંતુ હાલ આ નિર્ણય કરવામાં આવ્યો છે ભાજપ તરફથી.
જી વિકાસ, રાજકોટ અગ્નિકાંડને લઈને પ્રદેશ ભાજપ તરફથી એક મહત્વનો નિર્ણય કરાયો છે કે ચાર જૂને જ્યારે લોકસભાના પરિણામો જાહેર થશે ત્યારે જે વિજય ઉત્સવ ઉજવાતો હોય છે તે વિજય ઉત્સવ નહીં ઉજવવા માટેનો નિર્ણય કરાયો છે. તમામ જિલ્લા પ્રમુખોને સૂચના આપવામાં આવી છે કે ચાર જૂને પરિણામોના દિવસે મતગણતરી કેન્દ્રો પર કોઈપણ પ્રકારનું વિજય સરઘસ ન નીકાળવું, ફૂલ હારથી સ્વાગત અથવા તો આ પ્રકારની રેલીઓ જે છે તેનું આયોજન ન કરવું, ફટાકડા ન ફોડવા, મીઠાઈઓ જે છે તે ન ખવડાવી, તેનાથી મોં મીઠું ન કરાવડાવવું અને એકદમ શાંતિપૂર્ણ વિજય ઉત્સવ જે છે તેની નોંધણી જે છે તે કરવામાં આવે, તેની અમલવારી કરવામાં આવે તે પ્રકારની સ્પષ્ટ સૂચના જે છે તે આપવામાં આવી છે. મળતી જાણકારી પ્રમાણે પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પણ કોઈપણ પ્રકારનો વિજયોત્સવ જે છે તે નહીં ઉજવવામાં આવે. સામાન્ય રીતે જ્યારે પણ પરિણામ જાહેર થતા હોય છે અને ભાજપ તરફી પરિણામ આવતા હોય છે ત્યારે ભવ્ય ઉજવણી ભાજપ તરફથી પ્રદેશ કાર્યાલય કમલમ અને દરેક જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે કરવામાં આવતી હોય છે. પરંતુ સૌથી પહેલા રાજકોટ શહેર તરફથી એ જાહેર કરવામાં આવ્યું, રાજકોટ લોકસભા તરફથી એ જાહેર કરવામાં આવ્યું હતું કે રાજકોટ અગ્નિકાંડને લઈને રાજકોટ લોકસભા બેઠકની અંદર કોઈપણ પ્રકારનો વિજયોત્સવ નહીં ઉજવવામાં આવે અને હવે તે બાદ પ્રદેશ ભાજપે પણ પૂરા રાજ્યની અંદર આ પ્રકારનો વિજય ઉત્સવ ન યોજવા માટેનો નિર્ણય લીધો છે. પ્રદેશ કાર્યાલયથી એક પરિપત્ર જે છે તે તમામ જિલ્લા પ્રમુખોને આપવામાં આવ્યો છે, જેમાં આ પ્રકારની ઉજવણી ન કરવા માટેની સ્પષ્ટ સૂચના અપાઈ છે.
જી બિલકુલ નિકુંજ, આપ અમારી સાથે જોડાયેલા રહો કારણ